અસ્સલામુ અલૈકુમ. ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તારીખ 9/12/20, ધોરણ 7, વિષય ગુજરાતી. વિષયાંગ પાઠ 12, હાઇસ્કૂલમાં, સાહિત્ય પ્રકાર આત્મકથા, લેખક છે ગાંધીજી. વિદ્યાર્થી મિત્રો, અગાઉના તાસમાં આપણે પૂર્વ ભૂમિકા, લેખક પરિચય, પાઠનું શ્રવણ, પાઠની સમજૂતી જે આપણી અધૂરી હતી, બરાબર ને? હવે એ અધૂરી સમજૂતીને આપણે આગળ વધારીએ અને સાથે જોઈશું આપણે શબ્દ સમજૂતી અને રૂઢિપ્રયોગ. ચાલો શરૂઆત કરીએ. પાઠની સમજૂતી જે અધૂરી હતી તે આજના તાસમાં આપણે સમજૂતીને આગળ વધારીએ. વિદ્યાર્થી મિત્રો, અગાઉના તાસમાં આપણે પાઠની સમજૂતીમાં ચર્ચા કરી હતી કે ગાંધીજીને હાઈસ્કૂલના ઉપલા ધોરણથી જ ફરવા જવાની ટેવ હતી અને છેવટે એ એવું માનતા હતા કે ફરવું એ પણ એક વ્યાયામ છે. તેથી ગાંધીજીનું શરીર પ્રમાણમાં કસાયેલું હતું. કસરત ફરજિયાત થઈ ત્યારે ગાંધીજીને પિતાની સેવામાં વિઘ્ન પડવા લાગ્યું. પિતાજીની સેવા કરવાને ખાતર કસરતની માફી મળવી જોઈએ એવી વિનંતી કરી. કોણે? ગાંધીજીને વિનંતી કરી ગીમી સાહેબને. ગીમી સાહેબ શાના માફી આપે? આથી કસરતમાંથી મુક્તિ મેળવવા માટે ગાંધીજીએ ખોટો ખ્યાલના કારણે તેઓ ભૂલની સજા ભોગવી રહ્યા હતા. કયો ખોટો ખ્યાલ? ભણતરમાં અક્ષર સારા લખવાની જરૂર નથી એવો ખોટો ખ્યાલ કોનો હતો? ગાંધીજીનો હતો. પણ પાછળથી ગાંધીજીને ખૂબ જ પસ્તાવો થયો. તેમણે અક્ષર સુધારવાની કોશિશ કરી, પણ તેમના અક્ષરો સુધર્યા ન હતા. તેઓ કહેતા, પાકે ઘડે કંઈ કાંઠા ચઢે? એવું કોણ કહેતું? ગાંધીજી. સારા અક્ષર શીખવાને સારું ચિત્રકળા આવશ્યક છે. હું તો એવા અભિપ્રાય ઉપર પહોંચ્યો કે બાળકોને ચિત્રકળા પ્રથમ શીખવવી જોઈએ. જેમ પક્ષીઓ, વસ્તુઓ વગેરેને જોઈ બાળક તેને યાદ રાખી સહેજે ઓળખે છે, તે જ અક્ષર ઓળખતા શીખે ને જ્યારે ચિત્રકળા શીખી ચિત્રો વગેરે કાઢતા શીખે ત્યારે અક્ષર કાઢતા શીખે તો તેનો અક્ષર છાપેલ જેવા થાય. અહીં સુધી આપણે વાત કરી હતી. હવે આજના તાસમાં આપણે આગળ વધીએ, પાઠની સમજૂતી જોઈએ. આ કાળના વિદ્યાભ્યાસના બીજા બે સ્મરણ નોંધવાલાયક છે. હવે ગાંધીજી તેમના બીજા સ્મરણને યાદ કરે છે કે વિવાહને લીધે એક વરસ ભાંગ્યું તે બચાવી લેવાનો બીજા ધોરણમાં માસ્તરે મારી પાસે વિચાર કરાવ્યો. મહેનતુ વિદ્યાર્થીને એમ કરવાની રજા ત્યારે તો મળતી. આથી ત્રીજા ધોરણમાં હું 6 માસ રહ્યો ને ઉનાળાની રજા પહેલાંની પરીક્ષા પછી મને ચોથા ધોરણમાં મૂક્યો. અહીંથી કેટલુંક શિક્ષણ અંગ્રેજી મારફતે શરૂ થાય, મને કશી સમજ ન પડે. ભૂમિતિ પણ ચોથા ધોરણમાં શરૂ થાય. હું તેમાં પાછળ તો હતો જ ને વળી એ મૃદલ ન સમજાય. ભૂમિતિ શિક્ષક સમજવામાં સારા હતા, પણ મને કંઈ ગેડ જ ન બેસે. હું ઘણી વેળા નિરાશ થતો. ગાંધીજીને ભૂમિતિ જેવા વિષયમાં સમજણ પડતી ન હતી. શિક્ષક સમજાવતા હતા છતાં ગાંધીજીને સમજણ પડતી ન હતી. તેઓ નિરાશ થઈ જતા. તેમને દુઃખ થતું હતું.
કોઈ વેળા એટલે કે કોઈ સમયે એમ થાય કે બે ધોરણ એક વરસમાં કરવાનું છોડી હું ત્રીજા ધોરણમાં ચાલ્યો જાઉં, પણ એમ કરું તો મારી લાજ જાય ને જેણે મારા ખંત ઉપર વિશ્વાસ રાખી મને ચડાવવાની ભલામણ કરી હતી તે શિક્ષકની પણ લાજ જાય. ગાંધીજી ઉપર જે શિક્ષકે વિશ્વાસ રાખ્યો હતો એ શિક્ષકની પણ લાજ જશે એવું ગાંધીજી વિચારતા હતા. એ ભયથી નીચે ઉતરવાનો વિચાર તો બંધ જ રાખ્યો. પ્રયત્ન કરતાં કરતાં જ્યારે યુક્લિડના 13મા પ્રમેય ઉપર આવ્યો ત્યારે એકાએક મને થયું કે ભૂમિતિ તો સહેલામાં સહેલો વિષય છે. ક્યારે ખ્યાલ આવ્યો ગાંધીજીને? જ્યારે શિક્ષક યુક્લિડના 13મા પ્રમેય ઉપર આવ્યા ત્યારે. યુક્લિડ એટલે કે ઈસવીસન પૂર્વે 300માં ઇજિપ્તના એલ્કાઝાન્ડ્રિયામાં થઈ ગયેલા ભૂમિતિના વિદ્વાન. અને પ્રમેય એટલે કે ભૂમિતિના કોઈ સિદ્ધાંતને સાબિત કરવા માટેની એક તાર્કિક પદ્ધતિ. જ્યારે તેઓ, યુક્લિડ એ વિદ્વાનનું નામ છે, તે 13મા પ્રમેય ઉપર આવ્યા ત્યારે એકાએક મને થયું કે ભૂમિતિ વિષય તો સહેલામાં સહેલો વિષય છે, જેમાં કેવળ બુદ્ધિનો સીધો ને સરળ પ્રયોગ જ કરવાનો છે, તેમાં મુશ્કેલી શી? ત્યારબાદ હંમેશા ભૂમિતિ મને સહેલો અને રસિક વિષય થઈ પડ્યો. આ ઘટના પછી ગાંધીજીને ભૂમિતિ વિષય ખૂબ જ સરળ લાગ્યો અને તેમને એ વિષયમાં રસ થયો. સંસ્કૃતે મને ભૂમિતિ કરતાં વધારે મુશ્કેલી પાડી. હવે કયો વિષય આવ્યો? સંસ્કૃત વિષય. ભૂમિતિ વિષયની વાત થઈ ગઈ. હવે કયો વિષય આવ્યો? સંસ્કૃત વિષય. ભૂમિતિમાં ગોખવાનું તો કંઈ જ ન મળે ત્યારે સંસ્કૃતમાં તો મારી દ્રષ્ટિએ બધું ગોખવાનું જ રહ્યું. ગાંધીજીને સંસ્કૃત વિષયમાં પણ સમજણ પડતી ન હતી એટલે તે ગોખણપટ્ટી કરતા હતા. આ વિષય પણ ચોથા ધોરણથી જ શરૂ થયેલો. છઠ્ઠા ધોરણમાં હું હાર્યો.
સંસ્કૃત શિક્ષક બહુ સખ્ત હતા. વિદ્યાર્થીઓને ઘણું શીખવવાનો લોભ રાખતા. સંસ્કૃત વર્ગને ફારસી વર્ગ વચ્ચે એક જાતની હરીફાઈ હતી. સંસ્કૃત વર્ગ અને ફારસી વર્ગ વચ્ચે. ફારસી શીખવનાર મૌલવી નરમ હતા. ફારસી શીખવનાર મૌલવી નરમ સ્વભાવના હતા. જ્યારે વિદ્યાર્થીઓ માહે માહે વાત કરે કે ફારસી તો બહુ સહેલું છે ને ફારસી શિક્ષક બહુ ભલા છે. વિદ્યાર્થી જેટલું કરે તેટલાથી તે નિભાવી લે છે. એટલે કે વિદ્યાર્થી જેટલું લેસન કરે એટલાથી તેઓ કામ ચલાવી લેતા હતા, એવા નરમ સ્વભાવના હતા. કોણ? ફારસી શિક્ષક. જ્યારે સંસ્કૃત શિક્ષકને દુઃખ થયું કે તેમણે મને બોલાવ્યો. હું પણ સહેલું છે એમ સાંભળી લોભાયો ને એક દિવસ ફારસીના વર્ગમાં જઈ બેઠો. ગાંધીજી કયા વર્ગમાં જઈને બેઠા? ફારસીના વર્ગમાં. સંસ્કૃત શિક્ષકને દુઃખ થયું, તેમણે મને બોલાવ્યો. એટલે આ બધું સંસ્કૃત શિક્ષક જોતા હતા કે ગાંધીજી ફારસીના વર્ગમાં જઈને બેસી ગયા, એટલે સંસ્કૃત શિક્ષકને ખૂબ જ દુઃખ થયું. એમણે ગાંધીજીને બોલાવ્યા. તું કોનો દીકરો છે? કોણ કહે છે? શિક્ષક કહે છે સંસ્કૃતના, કે તું કોનો દીકરો છે એ તો સમજ, તારા ધર્મની ભાષા તું નહીં શીખે, તને જે મુશ્કેલી હોય તે મને બતાવ. શિક્ષક શું કહે છે? કે તું કોનો દીકરો છે એ તો સમજ, તારા ધર્મની ભાષા તું નહીં શીખે, તને જે મુશ્કેલી હોય તે મને બતાવ. હું તો બધા વિદ્યાર્થીઓને સરસ સંસ્કૃત શીખવવા ઈચ્છું છું. આગળ જતાં તો તેમાં રસના ઘૂંટડા પીવાના છે. તારે એમ હારવું ન જોઈએ. તું ફરી મારા વર્ગમાં બેસ. હું શરમાયો. શિક્ષકના પ્રેમની અવગણના ન કરી શક્યો. એટલે સરસ રીતે શિક્ષક સમજાવતા હતા એટલે ગાંધીજી માની ગયા અને તે ફરી સંસ્કૃતના વર્ગમાં બેસી ગયા. આજે મારો આત્મા કૃષ્ણશંકર માસ્ટરનો ઉપકાર માને છે. સંસ્કૃત શિક્ષકનું નામ શું હતું? કૃષ્ણશંકર હતું. કૃષ્ણશંકર માસ્તર એ સંસ્કૃત શિક્ષકનું નામ હતું. કેમ કે જેટલું સંસ્કૃત હું તે વેળા એટલે કે સમયે શીખ્યો તેટલું પણ ન શીખ્યો હોત તો આજે મારાથી સંસ્કૃત સ્ત્રોતમાં રસ લઈ શકાય છે તે ન લઈ શકત. મને તો એ પશ્ચાતાપ થાય છે કે હું સંસ્કૃત વધારે ન શીખી શક્યો.
પાછળથી ગાંધીજીને શું થાય છે? પસ્તાવો થાય છે કે હું હજી વધારે સંસ્કૃત શીખી ન શક્યો. કેમ કે પાછળથી હું સમજ્યો કે કોઈ પણ હિન્દુ બાળકે સંસ્કૃતના સરસ અભ્યાસ વિના ન જ રહેવું જોઈએ. કયા ધર્મની વાત થાય છે અહીં? હિન્દુ ધર્મની વાત થાય છે. હવે તો હું એવું માનું છું કે ભારત વર્ષના ઉચ્ચ શિક્ષણ ક્રમમાં સ્વભાષા ઉપરાંત રાષ્ટ્રભાષા હિન્દી, સંસ્કૃત, ફારસી, અરબી અને અંગ્રેજીને સ્થાન હોવું જોઈએ. આટલી ભાષાની સંખ્યાથી કોઈએ ડરી જવાનું કારણ નથી. ભાષા પદ્ધતિસર શીખવવામાં આવે અને બધા વિષયો અંગ્રેજીની જ મારફતે શીખવાનો વિચારવાનો બોજો આપણી ઉપર ન હોય તો ઉપલી ભાષાઓ શીખવવામાં બોજો નથી. એટલું જ નહીં પણ તેમાં અતિશય રસ રહેલો છે. અહીં ગાંધીજી કહેવા માંગે છે કે રાષ્ટ્રભાષા હિન્દી, સંસ્કૃત, ફારસી, અરબી અને અંગ્રેજીને સ્થાન હોવું જોઈએ. આટલી બધી ભાષાની સંખ્યાથી ડરવાની જરૂર નથી. ભાષા પદ્ધતિસર શીખવવામાં આવે અને બધા વિષયો અંગ્રેજીની જ મારફતે શીખવવાનો ને વિચારવાનો બોજો આપણી ઉપર ન હોય તો ઉપલી ભાષાઓ શીખવવામાં બોજો નથી. પદ્ધતિસર જો ભાષા શીખવવામાં આવે તો આપણે દરેક ભાષા શીખી શકીએ છીએ એવું વિચારતા હતા. કોણ? ગાંધીજી. વળી જે એક ભાષાને શાસ્ત્રીય પદ્ધતિથી શીખે છે તેને પછી બીજાનું જ્ઞાન સુલભ થઈ પડે છે. ખરું જોતાં તો હિન્દી, ગુજરાતી, સંસ્કૃત એક ભાષામાં ગણી શકાય. કઈ ત્રણ ભાષાને ગાંધીજી એક ભાષામાં ગણી શકે છે? હિન્દી, ગુજરાતી, સંસ્કૃત. આ ત્રણેય ભાષાને ગાંધીજી એક ભાષામાં ગણી શકે છે. તેમજ ફારસી ને અરબી એક ગણાય. ફારસી અને અરબી એક ભાષા ગણાય. ફારસી જો કે સંસ્કૃતને સંસ્કૃતને લગતી છે ને અરબી હિબ્રુને લગતી છે, છતાં બંને ઇસ્લામના પ્રકટ થયા પછી ખેડાયેલી છે. તેથી બંને વચ્ચે નિકટ સંબંધ છે. ઉર્દૂને મેં અલગ ભાષા નથી ગણી, કેમ કે તેના વ્યાકરણનો સમાવેશ હિન્દીમાં થાય છે. તેના શબ્દો તો ફારસી અને અરબી જ છે. ઊંચા પ્રકારનું ઉર્દૂ જાણનારને અરબી અને ફારસી જાણવું પડે એવું છે. જેમ ઊંચા પ્રકારનું ગુજરાતી, હિન્દી, બંગાળી, મરાઠી જાણનારને સંસ્કૃત જાણવું આવશ્યક છે. અહીં ગાંધીજી કહેવા માંગે છે કે જેમ હિન્દુ ધર્મમાં ગુજરાતી, હિન્દી, બંગાળી, મરાઠી જાણનારને સંસ્કૃત જાણવું આવશ્યક છે, તેમ મુસ્લિમ ધર્મમાં ફારસી, અરબી અને ઉર્દૂ ભાષાનો વ્યાકરણનો સમાવેશ હિન્દીમાં થાય છે. આથી તેના શબ્દો ફારસી અને અરબી જ છે. આ વાત ગાંધીજી અહીં કહે છે. વિદ્યાર્થી મિત્રો, આજના તાસમાં આ પાઠની સમજૂતી સંપૂર્ણ થાય છે. હવે આપણે શબ્દની સમજૂતી જોઈએ. મૃદલ સહેજ, સહેજ પણ. ખંત ચીવટ કાળજી. યુક્લિડ ઈસવીસન પૂર્વે 300માં ઇજિપ્તના એલેક્ઝાન્ડ્રિયામાં થઈ ગયેલા ભૂમિતિના વિદ્વાન. પ્રમેય ભૂમિતિના કોઈ સિદ્ધાંતને સાબિત કરવા માટેની એક તાર્કિક પદ્ધતિ. પશ્ચાતાપ એટલે કે અફસોસ, પસ્તાવો. સુલભ એટલે કે સરળતાથી મળે એવું, સહેલું. અરબી અરબસ્તાનની ભાષા. હિબ્રુ યહૂદી પ્રજાની પ્રાચીન ભાષા. ખેડાયેલી કેળવાયેલી, વિકાસ પામેલી. નિકટ નજીક. વિદ્યાર્થી મિત્રો, આ શબ્દોના અર્થ તમારે ગુજરાતીની નોટબુકની અંદર તારીખ અને વાર સાથે સારા અક્ષરે લખવાના રહેશે અને લખતી વખતે જોડણીનું ખાસ ધ્યાન રાખજો. Thank you.